રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વાયરલ ઇન્ફેકશનને લઈને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. શરદી, ઉધરસ જેવા સામાન્ય રોગોમાં કાયમીની પાંચસોથી વધુ ઓપીડીઓ જોવા મળી. હાલમાં ત્રણ ઋતુ જેવું વાતાવરણ હોય ત્યારે તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈને સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતિ સેવાતી હોય છે. ત્યારે વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે અને જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થતો હોય છે. ત્યારે આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો વાયરલ રોગોથી બચી શકાય છે અને અન્યને પણ ચેપ લગાડવાથી બચી શકાય છે. પરંતુ હાલ આવી ઋતુઓ સાથે તહેવારો પણ સાથે આવી રહ્યા છે, જેમાં લોકોમાં બહારની વસ્તુઓ ખાવામાં ખૂબ જ વધારો જોવા મળતો હોય છે. ત્યારે આથી ધોરાજીમાં વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો જોવા મળ્યો હતો, જેમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટીના કેસો સરકારી હોસ્પિટલમાં આવી રહ્યા છે, ત્યારે પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ કેસો વધી રહ્યા છે. ત્યારે ચોમાસામાં પણ પાણીજન્ય રોગો વધતા હોય છે, જેથી સાવચેતી રાખવા માટે ધોરાજી સિવિલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા જાણકારી આપવામાં આવી.
ડૉક્ટર રાજ બેરા, મેડિકલ ઓફિસર, અ, સરકારી હોસ્પિટલ ધોરાજી. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે અ, રોજબરોજ જે ઓપીડી રહે છે એ ઓપીડીની સંખ્યામાં હાલના દિવસોમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ એવરેજ ચારસોથી પાંચસોની રોજની ઓપીડી રહે છે. ઉપરાંત અ, દસ પંદર દર્દીઓ છે એ જનરલ ઓપીડી, જનરલ વોર્ડની અંદર એડમિટ છે, જેમાં અ, તાવ, ઝાડા ઉલટી, શરદી, ઉધરસ વગેરે પ્રકારના કેસો અ, જે વાયરસને લીધે થતા હોય એવા કેસોની સંખ્યામાં વધારો જોવા મળે છે. અ, આ પ્રકારની બીમારીથી બચવા માટે અ, વાસી ખોરાક ન લેવો જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ, દિવસનું વધારે પાણી પીવું જોઈએ. અ, કોઈ જ ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ પાણીનો ભરાવો થતો હોય, મચ્છરજન્ય રોગો જે થવાની સંભાવના એના દ્વારા વધારે હોય છે, તો એનો નાશ કરવો જોઈએ છે. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં અ, લેબોરેટરી તથા દવા બારીએ દવાનો જથ્થો અ, પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે અને તમામ સારવાર સુવિધા ઉપલબ્ધ છે.
સાહેબ, લોકોને શું સલાહ આપશો કે જે વાયરલ ઇન્ફેક્શન શું કારણથી થાય છે વાયરલ ઇન્ફેક્શન?
કારણ છે મિક્સ ઋતુ. અત્યારના હાલના દિવસોમાં જે સવારમાં થોડી ઠંડી જેવું હોય છે, વરસાદનો માહોલ છે, મિક્સ ઋતુના લીધે વાયરસની અ, વાયરસજન્ય રોગોની રોગો વધારે હોય છે, જેમાં પાણી ઉકાળી પીવું જોઈએ, ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. મચ્છરજન્ય રોગથી બચવા માટે કોઈ પાણી ભરાતું હોય, ઘરની આજુબાજુ ભરાયેલું રહેતું હોય તો એનો નાશ કરવો જોઈએ. જંતુનાશક દવા જંતુનાશક દવાવાળી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બસ એ જ.